આ ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા, એ ફર્સ્ટ વિડીયો છે.
25 તારીખે અમે જો કે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા.
હા.
તો આજે છે, કેમ છો બધા મજામાં? મજા જશે બાપા. કેમ છો બધા મજામાં? મજા જશે. તો આજે બ્લોગ બનાવું છું.
મારું કોપી કરી.
તારું કઈ કોપી નથી કર્યું.
હું એમ બોલું છું વિડીયોમાં હર વખતે, કેમ છો બધા મજામાં, બધા મજામાં જશો? હા, એમ હું બોલું છું મારી.
હા, તો એનું ભાઈ કોપી ભાઈ, તું જીતી. લેવન છે, રૂપિયો લેવન છે કે બાકી છે, ઉધાર છે? કઈ નથી.
કેટલું બધું બાકી છે?
કઈ નહીં, જવા દે, તો ઉધાર લખી નાખ. જો આજે બ્લોગ શું કામ બનાવશ તને ખબર નથી ને?
ના.
એને આજે બ્લોગ બનાવું છું એને ખબર પણ નથી. આજે કેટલી તારીખ છે ખબર છે તને?
25.
25 તારીખ.
હા.
કઈ નથી, બધું યાદ નથી કઈ બીજું?
હા, યાદ છે. 25 તારીખે આપણે મળ્યા હતા.
25 તારીખે અમે જો કે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા.
હતા, હા.
હું આને ઓળખતો નહોતો, આ મારી સાથે રીલ્સ બનાવવા માટે આવી હતી. આઈ my God, Dhamu જોડે રીલ્સ બનાવવા મળશે. તો
એક મંથ તો ખાલી એમ જ ઇન્સ્ટા પર વાત કરી હતી, પછી મળ્યા.
પછી મળ્યા તો કે મેં રાજકોટમાં કાંઈ જોયું નહોતું. હું એક ઇવેન્ટમાં આવ્યો હતો, મોજેપની ઇવેન્ટમાં આવ્યો હતો. તો આ એને સ્ટોરી જોઈ કે મારે મળવું છે, તો અમે અહીંયા આવ્યા હતા. આમાં વિડીયો શૂટ કર્યા હતા શરમાતા શરમાતા. ત્યારે મેં પલકને કીધું હતું તો આપણે વિડીયો શૂટ કરીએ.
મારી પાસે.
જો હા.
સ્ટોપ છે, સ્ટોપ થઈ ગયું છે.
જો આ વિડીયો છે.
આ ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા, એ ફર્સ્ટ વિડીયો છે.
ફર્સ્ટ ટાઈમ જ્યારે મળ્યા હતા ત્યારનો વિડીયો છે.
એ બી ફર્સ્ટ છે.
ફોટા છે?
ફોટા જોવું પડશે.
તો ફોટો અને વિડીયો ઘણું બધું છે. ત્યારે આ મેડમ છે ને, એ શોર્ટ કપડાં પહેરીને વિડીયો શૂટ કરવા આવ્યા હતા.
ફોટા બતાવો.
તો મેં એને ના પાડી કે ભાઈ હું રહ્યો મોટિવેશન બોલવા વાળો અને તમે શોર્ટ કપડાં પહેરો સિટીના માણસો, તો આઈ મને થોડુંક અઘરું લાગે છે, લોકો મારા વિશે શું વિચાર છે. તો મેં ના પાડી હતી. ત્યારના એણે શોર્ટ કપડાં મૂકી દીધા છે. ઓહો, મૂકી દીધા ને, કંઈ નહીં, સારું કહેવાય. અને જો ફોટા છે અને ઘણા બધા વિડીયો પણ છે.
નથી.
એક વાત પૂછું? ફર્સ્ટ ટાઈમ હું તને મળ્યો હતો, રેડી? તારા મનમાં શું હતું? તને મારામાં શું સારું લાગ્યું?
વ્યવસ્થિત છો તમે એમ.
બસ?
મને મોટિવેશન બહુ ગમે.
હે, તું વિડીયો જોતી મારા પહેલા? હું તને નહોતો મળ્યો ત્યારે?
તમને 2 મંથથી ઓળખતી, મીન્સ કે મળ્યા નતા એના પહેલાં જોતી વિડીયો. તમારા વિડીયો જ્યારે બી રીલ્સ જોતી તો તમારા વિડીયો પહેલાં આવતા.
ત્યારે શું વિચારતી?
કઈ નહીં.
કાંઈ ન વિચારતી, બોલો. જો કે મેં એને ફર્સ્ટ ટાઈમ જોઈ હતી ત્યારે મેં કીધું કાંઈ નહીં, છોકરી વ્યવસ્થિત છે, નાની છે, થોડીક મગજથી તીખી છે, પણ કંઈ નહીં.
વેફર જેવી.
હા, વેફર જેવી. તો કાંઈ નહીં, આજે 25 તારીખ છે, અમે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા, તો મેં કીધું એના ઉપર એક બ્લોગ થઈ જાય અને જૂની યાદો પણ તાજા થઈ જાય.
હા,
તારા ફોટા નથી?
ફોટા છે, એક જ મિનિટ.
ચાલુ રાખો, તમને ફોટા દેખાડી. તો
ફેસ બતાવો તો મારામાં.
કંઈ નહીં, જો ફોટા
અચ્છા, તમારા જ છે ફોટા મારામાં.
તો ફોટા બતાવે છે.
બંધ કરી દો, બંધ કરી દો, એનું મોઢું આવી જશે બાબુનું. એ કટ કરજો.
ઓકે
ક્યાં છે તમારા? આ રહ્યા, મળી ગયા બધા જ ફોટા.
ઓકે, જો એને ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા ને ત્યારના ફોટા છે.
એ પણ આપણા બંનેના હાથે.
અમારો ફ્રેન્ડ હે, એક મિનિટ, આમાં થોડુંક લાઇટ વધારે દેખાય છે. ઓકે, જુઓ, હા હા, મંથરાજી.
હજી છે ને આ રહ્યા.
ફર્સ્ટ ટાઈમ અહીંયા ફોટા પાડેલા છે.
આ મસ્ત ફોટો છે.
હજી ઘણા બધા છે, એટલે જ છે.
છે ને આ રહ્યો. ધમુને મેં જ્યારે 2 વાગે કોલ કર્યો હતો તો ધમુ કે હું અત્યારે ડીમાર્ટ પર છું, આપણે જે ગોંડલ રોડ પર છે ત્યાં. તો મેં કીધું થોડી વારમાં હું આવું. તો પછી મનભાઈ છોડવા આવ્યો હતો, તો ત્યાંથી પછી અમે આ ઘરે આવ્યા હતા. પછી ધમુ જોડે નાસ્તો કર્યો.
તો હું આ ઘરે આવવા ના પાડતો હતો કે એમ ઘરે ન જવાય, કેમ કે
હા, ઈ કે મોલમાં જવું છે. મેં કીધું મોલે નથી જવું, મેં કીધું ઘરે જઈએ. તો એ કે કંઈ વાંધો નહીં. પછી કેટલી વાર કીધું ત્યારે કીધું કે વાંધો નહીં જાય. એટલે પછી ઘરે આવ્યા હતા અમે. આ ધમુને કેટલા મેસેજ કર્યા, કોલ કર્યા કે તમે મને વિડીયો મોકલો, વિડીયો મોકલો, પણ વિડીયો મોકલતા જ નતા. ઈગોમાં હતા ત્યારે તો.
ભાઈ હું ઈગો કોઈ દિવસ કરું છું, તમને ખબર જ છે, ઈગો આજ સુધી કર્યો નથી.
પછી કહે કે કંઈ વાંધો નહીં, મોકલી દઉં, ઘરે જઈને સાંજે મોકલીશ. મેં કીધું ઓકે ડન.
તો કેટલા બે દિવસ વિડીયો આવ્યા હતા?
નહીં, પછી લગભગ સાંજે તો મોકલી દીધા હતા.
સાંજે જ ક્યાંથી મોકલ્યા હોય? હું રાતના 12 1 વાગે ઘરે પહોંચ્યો હતો.
અચ્છા, તો 2 દિવસ પછી મોકલ્યા હશે.
તું કેટલામાં સ્ટડી કરતી ત્યારે?
9th.
નવમાં ભણતી. આમ તો શું કહેવાય, એમ વિડીયો તમને મોટી લાગે છે, પણ છે નાની એમથી ઢીંગલી.
નહીં, આટલી નાની છું, આટલી હાઈટમાં.
મારાથી? શરમ કર, શરમ.
સાચે?
કંઈ નહીં, આ જો થોડીક યાદો તાજા કરી લીધી છે અને બ્લોગ સારો લાગ્યો તો શેર કરી દેજો. ઘણા લોકોનો સવાલ હતો કે જોકે મળ્યા હતા, આને બહુ શોખ હતો કે અમારે 25 તારીખે તો મળવું જ છે, ગમે એમ થાય. તો આજે 25 તારીખ થઈ ગઈ છે, તો બી કંઈ નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો કહી દે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
પાછું હર હર મહાદેવ.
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 બસ.
બસ.
એક જ વાર હોય.
બોલ, પાછું બોલ.
હર હર મહાદેવ.
ચોરમાંથી.
હર હર મહાદેવ.
હજી એકવાર.
હર હર મહાદેવ.
તો ચાલો, હર હર મહાદેવ એમ બોલ.
હર હર મહાદેવ.
Stop the time, 'cause I wanna freeze this moment, make it mine, hold you close. Now my heart's wide open. When I'm with you, suddenly I feel no pain. Can you make it go away? Can you make it?